તો વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ વગર વરસાદે પણ ભુવાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હીરાબાઈ ટાવર ચાર રસ્તા પાસે ભૂવો પડવાની ઘટના બની છે. ભૂવો પડતા રાહદારીઓને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ત્યારે મસમોટો ભૂવો પડવા છતાં પણ એમસી મૌન જોવા મળી રહ્યું છે. સ્માર્ટ સિટી અમદાવાદ ભુવા નગરી બની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હજી વરસાદની શરૂઆત પણ નથી થઈ, પરંતુ વગર વરસાદે અમદાવાદમાં ભુવા સામ્રાજ્ય જોવા મળ્યું છે. હીરાબાઈ ટાવર છે, આ હીરાબાઈ ટાવર ચાર રસ્તા પાસે ભૂવો પડવાની ઘટના બની છે. ભૂવો પડતા રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે.
અમદાવાદ શહેરનો મણિનગર વિસ્તાર સૌથી વ્યસ્ત ગણાતો એવો હીરાભાઈ ચાર રસ્તા પર છેલ્લા 3 દિવસથી મોટો ભૂવો પડ્યો છે, જેમાં 2 દિવસથી તો સમારકામ બિલકુલ બંધ કરી દેવામાં આવે છે. આ રોડ અમદાવાદથી વટવા, ઈસનપુર અને ઘોડા સીધો મેઇન રોડ છે, જ્યાં હજાર લોકો ત્યાં આ રોડ પરથી અવર જવર કરતા હોય છે. આ ભૂવો છે, ભૂવાની અંદર બી મોટો બીજો ભૂવો પડ્યો છે. એક તરફ સ્માર્ટ સિટી અમદાવાદની વાત કરતા સત્તાધીશોએ અમદાવાદનું નામ બદલી હવે ભુવાનગરી અમદાવાદ કરી નાખવું જોઈએ, કારણ કે આ ભુવાનગરી પાછળ લાખો કરોડ રૂપિયાના ખર્ચા થશે, છતાં રોડ હજારો લોકોને ટ્રાફિકને આવવા જવામાં બી ભારે મુશ્કેલી પડી રહી છે. બાજુમાં જ એક શાળા આવી છે, સંજોતા આ શાળા વેકેશન બંધ છે, છતાં નાગરિકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. આ રોડ ક્યારે બનશે કે આ ભૂવો ક્યારે પૂરાશે એક પ્રશ્ન છે. પણ હવે એ વાત ચોક્કસ, આવનારા દિવસોમાં અમદાવાદ શહેરનું નામ ભુવાનગરી અમદાવાદ કરી દેવામાં આવશે એ નક્કી છે. હરીશ શાહની સાથે વૈશાલી રાણા, KTV news, Ahmedabad.
Hospital બી.
અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં હીરાભાઈ ટાવર પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જેના કારણે સ્થાનિક લોકોને આવવા જવા ભારે મુશ્કેલી પડે છે. આપણી સાથે સ્થાનિક બેન ઉપસ્થિત. બેન, આપણું શું નામ?
અનિતાબેન.
અરે બેન, આ ભૂવો કેટલા વખતથી છે? આપણે શું સમસ્યા છે?
આ ભૂવો અહીંયા છેલ્લા 15 દિવસથી છે અને આ લોકો કામ ધીમી ગતિએ, ગોકળ ગતિની ગાયની ગતિએ કામ કરે છે આ લોકો.
લોકોને આવવા જવામાં તકલીફ પડે છે?
ટ્રાફિક બહુ જામ થઈ જાય, ઘણીવાર તો એમ્બ્યુલન્સ ફસાઈ જાય, ઘણીવાર આવવા જવામાં સ્કૂલેથી, આ ટ્યુશનથી છૂટેલા છોકરાઓને તકલીફ પડે.
ટૂંકમાં સમસ્યા બહુ છે.
ટ્રાફિકની સમસ્યા ઘણી વધી ગઈ છે એના લીધે.
આ ભૂવા પડે લીધે સમસ્યા ઘણી બધી છે. હરીશ શાહી સાથે વૈશાલી રાણા, KTV news, Ahmedabad. શહેર.